કોણ જવાબદારી લેવાનું છે કે અમને એટલે ખબર પડે વાત કરતા. હે? જવાબદાર વ્યક્તિ કોણ છે? સીઓને બોલાવો, એમડીને બોલાવો. હે, જ્યારથી Statue of Unity આવી છે, 10 વર્ષથી અમારા લોકો જીવ જ આપે છે. બોલાવો. હા, તમારા સ્ટેચ્યુના લીધે અમારા લોકોએ ભોગ આપવાનો છે. બોલાવો, જવાબદાર કોણ છે બોલાવો. નહીં તો આ 31 તારીખ સુધી લઈને બેસીશું. હા, તમારી એકતા પરેડને લીધે અમારા લોકોએ જીવો આપવાના છે, રાત ને દિવસે કામ કરાવીને. બોલાવો, જવાબદાર વ્યક્તિને બોલાવો. હા, પરિવારવાળા નાના નાના છોકરાઓ છે, એકને એક છોકરાઓ મરી ગયા છે.
જ્યારે આવે ત્યારે આવું બધું કરે, જ્યારે આવે જતો રહે 1 કલાક આવી. જ્યારે આવે ત્યારે
પોલીસને આગળ કરી કરીને બધી જમીનો છીનવી લીધી. ને અમારા લોકો મરી જાય ત્યારે કોઈ કોણ છે જવાબદાર? બોલાવો. સીઓ હોય એને બોલાવો, એમડીને બોલાવો, જવાબદાર વ્યક્તિ અહીંયા જોઈએ. કીધું પછી બધું બંધ કરાવીશું અમે.
અમે કામ સવારમાં 10
અમે કંઈ બી જવાના છે નથી. હા, આ તમને કહી દીધું.
કામ
તમે અહીંયા કોણ છે? ડીવાયએસપી તમે છો કે? હા, બોલાવી લો સીઓને ને એમને બોલાવો. કોણ છે કોન્ટ્રાક્ટર એને બી બોલાવો. આ પરિવારની જવાબદારી કોણ લેવાનું છે એને બોલાવો. અમારા લોકોનો જીવ કંઈ 5 લાખ રૂપિયામાં નથી કે તમે 5 લાખ રૂપિયા આપીને વાત પતાવવાની વાત કરો. જવાબદારી, પરિવારની જવાબદારી કોણ લેવાનું છે બોલાવો. પછી આગળ બધું ચલાવજો. તમારે જે તાઇફાઓ કરવાના હોય કરો, અમને કોઈ વાંધો નથી. તમારે જેટલા પ્રોજેક્ટો કરવાના હોય કરો. અમારા લોકોના જીવ ગયા છે, જવાબદાર કોણ લેવા? કોણ જવાબદારી લેશે? પરિવારની જવાબદારી લઈ લો. ચાલો, લખી આપો. કોણ લખી આપે છે? ડીવાયએસપી સાહેબ બોલાવો, જવાબદાર અધિકારીને બોલાવો. પરિવારની જવાબદારી તો લેવી પડશે ને.
તમે એક નાના ઘર બનાવવાના, એ બનાવવાનું, બધું બનાવવા, લોકોને મારવા.
અમે 10 વાગે અમે બંધ કરાવવા જ ગયા કામ, તો આ ઘટના બનતી જ નહીં, કામ બંધ નહીં કર્યું. ત્યારે અમારી જમીન ઉપર અમે કીધું હતું. આ મેન સાહેબ આવશે.
ડીવાયએસપી સાહેબ, જવાબદાર અધિકારીને બોલાવો. સીઓ હોય તો સીઓ, એમડી સાહેબ હોય તો એમડી સાહેબ, અને આ ત્રણે ત્રણ પરિવારની જવાબદારી લેવી પડશે. હા, લેખિતમાં અમને આપો. હા, પૂછી લો એમને. પહેલાં તો માનવવધની ફરિયાદ દાખલ કરો, જે પણ કોન્ટ્રાક્ટર. હા, એની કોપી આપી દો અમને, એટલે આ પરિવારને.
ચૌધરીભાઈ, આપી દો.
પછી પરિવારની જવાબદારી કોણ લેવાનું છે? હવે ઘટના ઘટી છે તો જવાબદારી લેવી પડશે ને. જવાબદારી એટલે માનવતાની રાહે એમના પરિવારમાં આકસ્મિક ઘટના, ચાલો, આકસ્મિક ઘટના ના, એટલે કઈ રીતના સપોર્ટ કઈ રીતના આપવાના છો અમને કે અમને ખબર પડે.
પણ કઈ રીતના વાત કરેલી છે કે અમને લેખિત.
લેખિતમાં શું જોવે છે? એ તો તમે બેસી
એમને તમે માનવતાની રીતે શું વળતર આપવા માંગો છો કે પરિવારની આજીવન જવાબદારી લેવા માંગો છો કે પ્રશાસન શું કરવા માંગે છે તે કહો અમને એમ. એક બાજુ તો આ અબજોના કરોડોના પ્રોજેક્ટો ચાલે છે, બરાબર છે? એ જમીનો કંઈ એમને એમ નથી, બધી આદિવાસીઓની તમારા જેવા પોલીસ અધિકારીઓના આગળ કરી કરીને જ બધી છીનવી લીધી. 10 વર્ષ પહેલાં અહીંયા બધું કંઈ નહોતું. અમારા લોકોના આજે બી કટિયા, આજે જમીનમાં થયું છે ને એના બી કટિયા છે, બોજો છે. તો કઈ રીતના તમે કામ ચાલુ કરાવી દીધું? કોણે?
સરકારી નિયમ કાયદા મુજબ ના બેન.
સરકારે તો બધા
ને આ કોણ છે તો? એટલે સરકારી નિયમ તો અમે કોણ છે? આ બધા કોણ છે?
એ
તમને હવામાન વિભાગ તમને એ નહીં જાણ નહીં કરી કે ભાઈ વરસાદ પડવાનો છે, એ દરિયો ના ખેલો.
આ લોકો બીજા રાઠવા છે.
મારે જે સભામાં એને ડાયરેક્ટ વાત કરવાની.
ગરીબ જ માણસ મળે, પૈસાવાળા ના મળે.
આપણે બેસીએ તો અમને એમના બી બે આગેવાનોને પછી કન્ફર્મ
બોલાવી લઈએ.
ચોક્કસ કરશે.
બોલાવી લઈએ.
100% અને
ત્રણેય પરિવારમાંથી કોઈ કોઈ એકને બોલાવી લઈએ.
આપ અંદર આવો, બેસો બરાબર. આપ બેસો.
બે આગેવાનોને બી. બે આગેવાનો.
ના, અહીંયા બેસવાનું છે.
અહીંયા ઘડીક બેસીએ ત્યાં સુધી.
વાત કરવી પડશે.
આ મારા પરિવાર છે ને, એમની સામે થવું જોઈએ જે થવું હોય.
હા.
હા, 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 એમની સામે. તમે ત્રણેય પરિવાર સાથે આવો. ત્રણેય પરિવાર સાથે રાખો.
ત્રણેય પરિવારના બે બે આગેવાનો આવો.
ત્રણેય પરિવારના આગેવાનો આવો.
બીજા તમે ઉભા રહો. બીજા બધા અહીંયા જ ઉભા રહો. પરિવારવાળા ખાલી બે બે આગેવાનો આવો.
તમે નક્કી કરો ત્રણેય પરિવારના
તમે બોલે પછી બહાર જતા રહો.
આપણે રોહિતભાઈના ઘરેથી બે જણ બોલાવી લો, રોહિતભાઈના ઘરેથી બે જણ અને શૈલેષભાઈના ઘરેથી બે આગેવાનો.
પછી બોલે તમે જતા રહો, પછી અમે નહીં બોલ્યા એમ કે પછી શું કહેવાનું? તમારા માણસ.
શૈલેષભાઈનો છોકરો છે. આ છોકરી એમને સાસરે હજી વરાવાનું છે.
બરાબર, કરાવવાના.
એમનો ખર્ચો કોણ પૂરો પાડશે? કોઈ નથી કમાનાર જતા રહ્યા.
બીજા ખાલી થોડીક વાર અહીંયા બેસજો. અમે આ વહીવટી તંત્ર આવ્યા છે અને અમે પ્રશાસન સાથે બેસીને ચર્ચા કરીએ છીએ. આપણે બધા ભેગા થયા છે તો એનું યોગ્ય નિરાકરણ આવે, એમના પરિવારને ન્યાય મળે એ દિશામાં તમારા વતી અમે પણ બેસીશું અને તમારા બી બે બે વડીલો રહેશે. બીજા શાંતિથી અહીંયા.